જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના રેસીપીના વ્લોગમાં આપણે બનાવવાની છે ગવારફળી અને સિંગ ભજીયાની મિક્સ સબ્જી. તો કેવી રીતે બનાવીએ છીએ ગવારફળી અને સિંગ ભજીયાની મિક્સ સબ્જી એ જોવા માટે તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો અને સાથે બાજરીના રોટલા પણ બનાવવાના છે, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો કેવી રીતે ગવાર અને સિંગ ભજીયાની મિક્સ સબ્જી બનાવીએ છીએ.
મિત્રો, સિંગ ભજીયાનું ને ગારની શાકનું શાક બનાવવાનું છે, એટલે ગાર આપણે કટિંગ કરીએ હાથે. ચક્કે ફાવતો ને ચક્કુ વાગ.
પણ દેખાય.
તો મિત્રો, આપણે બાજરીના રોટલા બનાવવાના ઈ તો આપણે આ તવી નવી લાવીએ તો આને પરફેક્ટ બાજરીના રોટલા થઈ એ માટે આપણે આને પલાળીશું, જેનાથી બાજરીના રોટલા બગડે નહીં. તો આપણે આ તવીને પલાળી દઈશું, જેનાથી આ તવીમાં એકદમ સરસ બાજરીના રોટલા થાય અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે.
તો મિત્રો, રોટલા બનાવવાના હે, એટલે રોટલા બનાવવાનું કામ આપણા હાથમાં આવ્યું છે, બરાબર છે. તો જોઈ લો, આપણે લોટ લઈ લીધો છે, બરાબર, બાજરીનો. તો અંદર નાખ્યું આપણે માપનું મીઠું, જેટલું ભળે એટલું માપનું. ભાઈ પાણી લાવો, લોટો ભરી આલો. તવી ધોઈને આવી ગઈ છે.
સમજુમાં હમી રીતે સમજાવજો, એટલે કોઈને રોટલા કરતા ના આવડતો હોય તો શીખવ આપણો.
તો મિત્રો, ગવાર ને સિંગ ભજીયાનું આપણે મિક્સ શાક બનાવવાનું. તો આપણે પહેલા તો સિંગ ભજીયા ગાઢ દેવું. હવે આ પકડાવશું લાલભા જોડે. એટલે ગોવિંદજી જવા દે. જો પેલે તનું અમે કોઈ ગમતું નહીં.
આપણો કોઈ નામ ના લે.
મરચું પીજો ને એટલા.
બોલે ને તો બોલે શરીર જોઈને જ કમેન્ટમાં આવ્યો કે
બે તમારે મારી મારતા જ હું તો ઘેર આવ્યો.
યાર આઈ પેલો કોક ચાલુ કરજો કેમેરામેન,
એટલે ભાઈ ઓલું પાણી લાવો કોઈ કામ.
ગેસનો કોક. શક્તિ ચાલુ કરજે જલ્દી, ઓલાઈ જા.
તો મિત્રો તવી ગરમ કરવા મૂકી દીધી છે સગડા ઉપર, અને આ બાજુ બા રોટલો બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું હ. હવે જોઈએ બાનો રોટલો કેવો થાય. ચાલુ રાખજો કેમેરો, તૂટી જાય કે આખો એમને એમ રે.
હા હા તો હા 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 તો હાર જ થા. હા,
નહીં થાય
કારણ કે
પેલો આમ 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 ગોળ ગોળ ભમાનો ભમાવો.
લોટ મોહળે ને એટલે વાંધો નહીં આવે.
ઝાડુ થેપલું ના મિલે તા.
ના મેલું યાર, તમે આખો વિડીયો જોઈ તો ચાલુ રાખો ભાઈ, તો ના પાડી.
તો મિત્રો હું તો ખાલી એક્ટિંગ કરું, ડુંગળીથી આવું આવી. તો મિત્રો આપણે ડુંગળીનું ચૂરું કરી નાખ્યું, તો આપણે આપી દઈશું લાલભાને.
નાખી દો.
તો મિત્રો આ બાય રોટલો બનાવ્યો, આ બાજુ તૂટી ગયો, વચ્ચે બોડું પડ્યું અને પેલી બાજુ સાઈડમાં એ તૂટી ગયો જો. અને આવો જાડો જાડો રોટલો તવી પર નાખવાનું કહી તો આ તવી એ તૂટી જાય.
હા, તમે તોડી નાખશો.
બરોબર ટીપો હજુ હજુ બરોબર.
તવી ના તૂટે ભાઈ. મિત્રો
આવો જાડો ને જાડો રોટલો ખવાતો હોય ચાણી ચડી રે.
ચડી જા કમ્પ્લીટ.
હજુ વચ્ચે બોકું પડી ગયો.
મિત્રો જો બોગું પડાયું હોય નહીં, હવે પા પાવ પેલો કરવો પડશે મારે.
તો બાનો પેલો જ રોટલો મુહૂર્ત નો બગડ્યો. હવે ફેર લોટ ગુંદવા બેઠા એ રહ્યા.
મિત્રો પહેલી વાર બનાવ્યો તાણે એવું થયું તું, આ બીજી વાર આવું છું.
બરોબર ગુંદડી પેલું આમ ગોળ ગોળ કરો,
તો પછી કેમેરામેન આપણા આ બાજુ આવી ગયો. તો મિત્રો બાનો રોટલો તૂટી ગયો, પણ આ બાજુ આપણે મૂકી દીધી છે કઢાઈ. કઢાઈમાં રેડી દીધું તેલ. તેલ ગરમ થઈ જાય એટલે અંદર નાખી દેવું રઈ. ઓ તેલ થોડું થોડું ગરમ થઈ દીધું હો. હવે નાખી દઈએ અંદર રઈ. રઈ ફૂટી જાય પછી જીરું નાખીએ.
મિત્રો રોટલો ભાગી ગયો તો પાહો મોહણી પાહો કામકાજ ચાલુ કર્યું છે. હવે શું થાય છે જોઈએ પાછા.
પાણી બધા લગાવો.
ફટ ફટ આમ ટીપી નાખવાનો હોય બા.
એટલે ટીપજો ખબર પડે આવડો.
ના હા, હવે કમ્પ્લીટ થયો, હવે કમ્પ્લીટ થયો. બસ હવે સતાયા વગર નાખી દે તવી પર.
હા, તો જાડો તો થયો કેવું નહીં.
જાડો થયો છે પણ હવે ચડાવવા માટે બહુ વધારે ટાઈમ લઈ જા આ રોટલો.
બા બાજરીનો રોટલો.
લાવ
તો મિત્રો રઈ ફૂટી ગઈ છે, હવે નાખી દેવું તમાલપત્ર, અંદર નાખી દેવું જીરું
ડબ્બો ડબ્બો વળતણ જાય, રોટલે રોટલે નાખવાનો.
અને હવે નાખી દેવું આદુ લસણની પેસ્ટ.
લે ઉડ્યું ઉડ્યું.
જો અંદર હવે નાખી દેવું મરચા અને ડુંગળી.
કેવા લે
ચોટી ના રે.
તો મિત્રો આ બાય રોટલો નાખ્યો હ, જાડો બમ થઈ ગયો રોટલો.
વખોડો યાર.
હવે જો આ તવીમથી નીકળતોય નહીં આ.
એ હે આ લે તો ચોટી રહ્યો. હરખી તો ઉપર, હરખી તો ઉપર.
અરે બા ફેવરો લ્યો.
એટલે ભોલા પીવડજી
એટલે આ બાએ કેટલો જાડો રોટલો કર્યો.
લા લા લા
આ ભોલા ના લો, ભોલા ના લો,
એક એક રોટલો ફેરવવા ઓલે ચાર માણસો લાગ્યા હે, બોલો.
ये ये रोटला उठाने के लिए ढाई किलो का हाथ काफी है।
મિત્રો
उठा डालू क्या?
ઉઠા ડાલો, ઉઠા ડાલો,
સબ્જી
नहीं, मैं बढ़ूंगा।
તાકાતે તો આ જાઓ, ઉઠા ડાલો.
જલ્દી ફેવરો બળી જા.
ચોટી ગયું બધું. હા,
દાઢેરો રોટલો દાઢે ચડ્યો.
હા જોજો આ રોટલો જો દાજી ગયો થોડો થોડો અને હજુ બરોબર સડ્યો નહીં, ચડાવવો પડશે.
આજો હાડો કેમેરામેન. હવે અંદર નાખી દેવું ગવાર ફળીની શેગો. જુઓ આ રીત કુણી કુણી હે.
વ્લોગ બનાવો. હોવે. અને હું લઈને જાઓ
લો પેલું મસાલો બા.
બસમાં જવા નહીં.
તો મિત્રો હવે અંદર નાખી દેવું બધા વિના મસાલા.
તો હું ફોન કરું, હાલો જોઈએ બસમાં એટલે સેટિંગ થાય તો.
આ છે જીરું, ધાણા જીરું, આ છે ગરમ મસાલો.
હા, હું હમણાં ફોન કરું, આ બ્લોગ પટિંગ કરું.
હવે નાખી દેવું અંદર મીઠું. આ છે મીઠું, આ છે મરચું,
આ બધું લઈ લે હાથ કઈ બહાર આગળ. હા તો લઈ લે પણ
એ લઈ લે, તવી બગડાઈ ગયા.
બરાબર
ભેંસને ખવડાવી દે ઠારી.
આ છે હળદર.
બતાવવું પડશે.
હા લે. તો મિત્રો, આ રોટલાની દશા જુઓ તમે. આ
મિત્રો,
રોટલો બગડ્યો અને સાથે સાથે આ તવી નવી લાવી એ બગડી. એટલે હમણાં ચો ઉડાડો.
એ બાજુ
હવે ફરીથી નવો રોટલો બનાવવો પડશે. આ તો આખો રોટલો બગડ્યો. ગોવિંદજી, એ રોટલો ઠારી અને પછી તો ગાયને ખવડાવી દેજો.
ગાયને ખવડાવવા પડશે. આટલા વચ્ચે રાખવા.
લાવો, આ બધું ઉખાડો.
તો મિત્રો હવે થોડું ઘણું પાણી રેડી દેવું અંદર. હા, અને અંદર હવે આપણે નાખી દેવું સિંગ ભજીયાનો જે ભૂકો કર્યો ને એ ભૂકો. જો આ સિંગ ભજીયાનો ભૂકો. હા,
એટલે વધી જ ફાટી જાય.
તો સબ્જી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે અંદર નાખી દેવું દહીં. તો સિંગ ભજીયા અને ગવાર ફળીની સબ્જી તૈયાર થઈ ગઈ છે, જોઈ લો તમે.
થોડું જ નાખજો અંદર.
આ મહેમાન થોડી જ છે, આ બધા નહીં યાર, તો જવા દો.
લ્યો
જવા દે, જવા દે.
મારે એવું થોડું
નિકોલ
કોઈ મસ્તી ના જવા દેવાની,
થોડી થોડી ચાલો બધા.
ના.
એ એવી ના કરે,
લાલબા થોડું.
કશું કહેવાય, એવી ના કહેવાય, એવી ના જવા દે.
થોડુંક જ લે.
હા, એવું ના કરતા.
કન્યાલાલ બોલવાનું નહીં, ઉતાર ના કરવાનું, કન્યાલાલ કરવાનું.
રહી
નિશાળીમાં ના લગતા, સમજુમાં લગતા.
ભાઈ રોટલા આલજો બધા હેડો.
મિત્રો, રોટલા હે ને લોટ બહુ ટાઈમથી પડ્યો રહ્યો હતો એટલે થોડા ખોરા બન્યા છે. તો તમને એવું લાગતું છે કે આ પડિયલ રોટલા, પડિયલ નહીં, બાય તાજા બનાયા.
આખો રોટલો મોળો.
બસ આટલે ખવાશે નહીં પૂરો. મહેમાન રોટલા જોઈને પાછા પડે.
ધરે ધરે ખાવાનું છે જુઓ.
હા, ગમે થાય ભૂસા નહીં રહેવાનું પછી જે બન્યું એ.
હા બરાબર, ના તાર નહીં બોલાવો. તે ભાઈ રેડી?
આ બોલાવી દીધું.
એક એક રોટલા લઈ લો.
હું તો ચાલુ કરી દીધું.
કરો તને ચાલુ.
બોલે કૃષ્ણ કનૈયા લાલ કી
હું એ ચાલુ કરી દીધું.
ચાલુ કરો, ખાવાનું ચાલુ કરો.
એ ગોગા મહારાજ
મમરાવો, લે મમરાવો.
સબ્જી સારી,
મોટું મમરાવો, ખાલી મોટું મમરાવો. ના જેવો હાથ કહેજો ભાઈ.
રિવ્યુ આપણે લેજો.
ગોવિંદજી.
મિત્રો, ખરેખર આ ગારની સબ્જી અને બાજરીનો રોટલો એકદમ મસ્ત બન્યો, પણ થોડા લોચા પડી જાય, રોટલો થોડો ખારો થઈ ગયો.
મિત્રો, સબ્જી સારી હે પણ રોટલો થોડો બરાબર નહીં બન્યો.
તો મિત્રો, આ રોટલો તો હારો નહીં બન્યો, પણ આ સબ્જી બહુ સારી બની હે. તો મારું કેવું બસ એટલું થાય, આ રોટલો બગડ્યો.
હા, બાએ મહેનત કરી પણ મિત્રો રોટલો બગડ્યો.
બાએ બહુ મહેનત કરી પણ લોટ પડ્યો રહ્યો હતો ને એટલે આ રોટલો બગડ્યો, નકર બાકી તો રોટલો બહુ સારો બન્યો.
હમ.
જેઠાલાલ.
મિત્રો, સબ્જી કહેવા જો ને તો જેવી હોટલમાં સ્વાદિષ્ટ હોય ને એવી સ્વાદિષ્ટ બની હે, પણ આ બધા લોચા રોટલામાં જ છે. મારે તો ઈચ્છા એવી થાય કે હાલ જવું બજારમાં અને હોટલમાંથી રોટલી પેક કરાવીને લાવું અને સબ્જી અંગાત ખાઉં. કેમ કે આ રોટલામાં કોઈ સ્વાદ જ આવતો નહીં. જોજે બધો બળી ગયો હે, દાજી ગયો હે.
મિત્રો,
સબ્જી
શાક એક નંબર બન્યું પણ લોટ ખોરાક થઈ છે ને એટલે રોટલાનો સ્વાદ જ આવતો ને હું ખાઈએ છીએ.
સબ્જી તો જોરદાર બની પણ રોટલો જાડો જાડો બનાવ્યો તો થોડો ઠરાઈ ગયો, તો કાચો રહી ગયો.
મિત્રો, વાય તો ગળામાં ઉતરતો નહીં રોટલો. સબ્જી એક નંબર બની હે. બાય હું ખબર રોટલાને શું કર્યું હે. આ જોજો, આ જોજો, બળી ગયેલો બળી ગયેલો રોટલો બનાવે, એકદમ ઘટ બકવાસ રોટલો.
મંત્ર માર્યો.
હા, શાક બાકી મસ્ત.
મિત્રો, જો હું તો આઈડિયા કરીને ખાઉં, આ ખોપરી ખોપરી વખોડીને ખાઉં, રોટલો ખારો લાગે, સબ્જી સારી બની છે, પણ બાનો કોઈ વખ નહીં, કેમ કે આ લોટ ખાસા ટાઈમથી પડ્યો રહ્યો હતો.
સો રૂપિયા બીજા કપાય.
અમે નિયમ અઠવાડિયામાં મારે એકાદી સબ્જી કે એકાદી આઈટમ ના બગડે ને તો મજા ના આવે. આ રોટલો બગડ્યો, બાકી બીજું બધું સારું.
આજ મુહૂર્ત થઈ ગયું, બગડી ગયું.
તો મિત્રો, જેવું બને એવું બનાવીને ખાઈએ. હવે ખાવું તો પડે જ ને, ભૂસ્યા થોડું દેવાય. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં, આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે. Raja Bahuchar બગડો બગડો કરીને હોય ધરાવા વળજા, જુઓ Raja Bahuchar, Raja Bahuchar પાંચસો Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, Raja Bahuchar અને પાંચસો પાટણ વ્લોગ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
હવે મિત્રો, તમે જુઓ.
ચાલે.
મારા ભત્રીજા.
હાય, મને ખાવું.
જો મિત્રો, મિત્રો જુઓ.
નહીં ખાવું.